અહીંયા આ સ્થળ ઉપર આવીને જોવા જતા અનેક, એક નહીં બે નહીં કરતા કરતા એવા અગિયાર જ્યારે ગૌવંશ હત્યા થયેલી અહીંયા જોવા મળેલ છે અને હિન્દુ સમાજના અનેક લોકો સાથે મળી અહીંયા જે આ રિપોર્ટિંગ થયું છે અને અહીંયા જે સ્થળ ઉપર મુલાકાત કરી એ ખરેખર એ અશોભનીય અને અનિંદનીય છે.
પેલા પરિચય તમારો બોલો. મહેસાણા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ સહમંત્રી.
તો અહીંયા તો આ જે જગ્યા ઉપર જે સ્થળ ઉપર મળ્યા છે તો અહીંયા આ તો અગિયાર છે અત્યારે, પણ આના પહેલા કેટલા પણ ગૌવંશ હત્યા થયા છે એનો કંઈ આપણે આંકડો મેળવી શકતા નથી. પણ આપણે અહીંયા જોવા જઈએ તો એવું અનુભવ્યું છે કે અનેકો ગાયોના અહીંયા કતલ થયા છે અને આ જે અશોભનીય અને અનિંદનીય જે કાર્ય કરવામાં આવેલ છે એ કાર્યને અમે લોકો વખોડીએ છીએ અને સાથે સાથે પ્રશાસનને પણ અમે એવું કહેવા માગીએ છીએ કે વધુમાં વધુ ચોવીસ કલાકની અંદર આપ જે પણ જે અહીંયા બનેલ બનાવ છે એના જે પણ વ્યક્તિઓએ જે પણ આ કૃત્ય કર્યું છે એની અંદર વધુમાં વધુ ઝડપીમાં ઝડપી પોલીસ એક્શન લે એવી અમારી એમને અલ્ટિમેટ આપીએ છીએ.
એક્શન.
ચોવીસ કલાકની અંદર આ કાર્ય પૂર્ણ થાય એવી અમારી અપેક્ષા છે.